એક્ઝિટ પોલ ગમે તે કહે, સરકાર ઇન્ડિયા ગઠબંધનની બનશે. સુરતમાં કોંગી નેતા અમિત ચાવડાનું નિવેદન.
આવતીકાલે લોકસભા બે હજાર ચોવીસના પરિણામ જાહેર થવાના છે. સાત તબક્કામાં યોજાયેલી ચૂંટણીના પરિણામ પર દેશ દુનિયાની નજર છે, ત્યારે આવતીકાલે કોની સરકાર બનશે તેને લઈને સૌ કોઈ ઉત્તેજનામાં જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતની મુલાકાતે આવેલા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે દેશમાં પરિવર્તનની લહેર જોવા મળી રહી છે. આ પરિવર્તનની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે. ફીલ ગુડ ફેક્ટરની જેમ ચોંકાવનારા પરિણામ આવશે. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનને લોકોએ સારો આવકાર આપ્યો છે તેમ કહેતા ચાવડાએ ઉમેર્યું હતું કે દેશમાં ચોથી જૂને બધાને ખ્યાલ આવી જશે. એક્ઝિટ પોલ ગમે તે કહેતા હોય, પરંતુ ચોથી તારીખે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જેમ ફીલ ગુડ ફેક્ટરનો ફુગ્ગો ફૂટી ગયો હતો, તે જ રીતે મોદી સરકાર સામે જે રીતે લોકોમાં રોષ છે તે આવતીકાલે દેખાઈ જશે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે આખા દેશમાં આ વખતે ચૂંટણી લોકો લડ્યા છે, રાજકીય પક્ષ નથી. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે. બંધારણ બચાવવા, દેશ બચાવવા લોકો લડ્યા છે અને મતદાન કર્યું છે. એક્ઝિટ પોલમાં જે બતાવતું હોય તે, પરંતુ પાયાની હકીકત જુદી છે. સરકાર સામેની નારાજગી મતમાં પરિવર્તિત થઈ રહી છે. ન ધારેલા પરિણામ આવવાના. બે હજાર ચારની જેમ બે હજાર ચોવીસમાં પણ પ્રજા આ વખતે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવા જઈ રહી છે. બે હજાર ચારમાં બાર બેઠકો કોંગ્રેસે ગુજરાતમાં મેળવી હતી, ત્યારે આ વખતે પણ સારી એવી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન જીતવાનું છે. આ પરિવર્તનની શરૂઆત ગુજરાતથી થવાની છે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી માટે સમગ્ર રાષ્ટ્રમાં મતદાન પૂર્ણ થયું છે અને આવનારી ચાર તારીખે પરિણામ એટલે કે લોકોનો જનાદેશ બહાર આવવાનો છે. પણ પહેલા ફેઝથી શરૂઆત કરીને છેલ્લા ફેઝ સુધી આખા દેશમાં તમામ જગ્યાએ આપણે જોયું છે કે આ વખતની ચૂંટણી કોઈ રાજકીય પક્ષો કરતાં આ દેશની સામાન્ય જનતા લડી રહી હોય એવું સ્થિતિનું નિર્માણ બધે જ જગ્યાએ થયું છે. એટલા માટે કે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી તો પ્રજા ત્રસ્ત હતી જ, પણ આ દેશમાં લોકશાહી બચાવવા માટે, દેશના લોકોના બંધારણીય હકોના રક્ષણ માટે, બંધારણ બચાવવા માટે, લોકો દેશને બચાવવા માટે સ્વયંભૂ આગળ આવીને આખી ચૂંટણી લડ્યા પણ છે અને મતદાન પણ કર્યું છે. એક્ઝિટ પોલમાં જે પણ બતાવવામાં આવતું હોય, પણ જમીની હકીકત આ વખતે ખૂબ જુદી છે. સરકાર સામે લોકોની નારાજગી ખૂબ હતી અને એ નારાજગી પરિવર્તન રૂપે મતમાં પણ પરિવર્તિત થઈ છે. ત્યારે આપ સૌ જોશો કે ચાર તારીખે ગુજરાતમાં પણ છવ્વીસમાંથી બહુમતી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનને લોકોના આશીર્વાદ મળવાના છે અને એ જ રીતે સમગ્ર દેશમાં પણ ન ધારેલા પરિણામ આવશે. અને બે હજાર ચારમાં જેમ ફીલ ગુડ અને ઇન્ડિયા શાઇનિંગના નારાને લોકોએ જાકારો આપ્યો હતો અને દેશમાં યુપીએ વન સરકાર બની હતી, એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ બધા જ સામ દામ દંડ ભેદની રાજનીતિને જાકારો આપી અને દેશના લોકો ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનાવવા જઈ રહ્યા છે. અને એનો જનતાનો ચુકાદો, જનતાનો એક્ઝિટ પોલ ચાર તારીખે આપણે બધા જોઈશું.